બધા જ અમારા માટે વડીલ અને સનિષ્ઠ કાર્યકર્તાઓ છે. હરગંગેશ્વરને સમર્પિત જેટલા પણ ગ્રામજનો બહારથી આવતા જતા ભાઈ બહેનો બધાનો અહીંયા આવકારીએ છીએ. સરસ આપણો સંકલ્પ બે હજાર દસમાં ભાગવત કથા સાથે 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 અતિરુદ્ર મહાયજ્ઞ ન ભૂતો ન ભવિષ્યતિ બે હજાર દસનો કાર્યક્રમ જે આપણો અનુભવ નહોતો, પરમાત્મા સ્વયં ઊભા થઈને પોતે જ કોઈના હૃદયમાં બેસીને દાતાઓ તરીકે અને કાર્યકર્તાઓ તરીકે સફળ કાર્યક્રમ જે બે હજાર દસનો થયો, એમાં મારે વિશેષ કહેવું પડે કે ગજાનભાઈ સાહેબનો મારે જરાય વન પર્સન્ટ પરિચય નહોતો. બાબુભાઈ બે વર્ષ પહેલાં મને થોડા ટચમાં મારે આવ્યા હતા સંઘ પરિવારના કારણથી. ગજાનભાઈ સાહેબ કાર્યક્રમ ચાલુ થવાના મહિનો દોઢ મહિનો પહેલાં આવ્યા અને કોકે કીધું, આપણે પતરા શેડ ઉપર મિટિંગ કરી હતી ભોજનાલયમાં, કોકે કીધું કે આ સારા શિક્ષક છે, સારા કન્વીનર છે, વ્યવસ્થાપક છે, એમને આપણે વ્યવસ્થાપકની નિમણૂક કરીએ. તો ગિરીશભાઈ ઠક્કર આપણે વ્યવસ્થાપક હતા અને સહવ્યવસ્થાપક ગજાનભાઈ સાહેબ હતા. ત્યારે મને ખબર છે કે એમને આઠ દિવસના કાર્યક્રમમાં દિવસ રાત્રે ચોવીસ કલાકમાં બે કલાક આરામ કરે આરામ કરતા. ડાયરાનો કાર્યક્રમમાં બે વાગ્યા સુધી ચાલે, પોતે ડાયરાથી છૂટા થઈને આખે સમગ્ર વિસ્તાર, ત્યારે કાર્યક્રમ બહુ લાંબો ચોડો હતો અને આપણે પાર્કિંગ જોમુઠીમાં હતું, ચારે બાજુ ચક્કર મારીએ ત્રણ કિલોમીટર થાય તો ત્રણ કિલોમીટર સુધી બધો ચક્કર મારીને એક નાનો રૂમ છે, તમારા ખોંચો દેખાય છે ને, એમાં પાંચ માણસો રહેતા, ચાર પાંચ, જે બે માણસો નહીં રહી શકે આ ખોંચાવાળો રૂમ એમાં રહેતા. એટલે ત્યારથી બે હજાર દસનો કાર્યક્રમ ભગવાન પોતે જ કરાયો. એક સંત મને કીધું તમારે અતિશયોક્તિ લાગશે, એક દસ દિવસ પાંચ દિવસ પહેલા કીધું કે મને એવું સપનું આવ્યું છે, મને એવો અનુભૂતિ ધ્યાનમાં થઈ છે, હરગંગેશ્વર મહાદેવનું મંદિરની શિલા ઉપર જાણે આજે ઉપર જે ગોગ મહારાજનું મંદિર છે એને ઉપર શંકર ભગવાન અને હનુમાનજી બેઠા છે, બંને હાથથી ભક્તોને પ્રસાદ આપે છે. હજારોની સંખ્યામાં પ્રસાદ ભક્તો આવે છે, બંને હાથથી એમ પ્રસાદ આપે છે. એવો અનુભૂતિ એમને દસ દિવસ પહેલે કીધેલું મને. એટલે પરમાત્મા સ્વયં જ બે હજાર દસનો કાર્યક્રમ કર્યો હોય એવો અનુભૂતિ આપણને થઈ, સફળ કાર્યક્રમ થયો. એને પછી ત્રણ વર્ષ પછી આપણે દેખો યોગ બને છે, લગભગ બારમો મહિનો જ આપણે ડિસાઇડ છે, ડિસેમ્બરમાં આપણે કાર્યક્રમ કરીએ છીએ, તારીખો થોડી આગે પાછી હોય. બે હજાર એકવીસનો કાર્યક્રમ થોડો આપણે અગિયારમા મહિનામાં કર્યો, પણ આપણા બાકીના ત્રણ કાર્યક્રમ આપણે ડિસેમ્બર મહિનામાં કર્યા છે. તો ત્રણ એક્ઝેક્ટ ત્રણ વર્ષ પછી આપણે જલારામ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા, રામ રામ દરબારની મૂર્તિની પ્રતિષ્ઠા, ભવ્ય મંદિરનું નિર્માણ થયો, જે આપણી બચત ચૌદ લાખની થઈ હતી એ આપણે મંદિરમાં ઘાલી અને વિશાળ પાયે કાર્યક્રમ કર્યો. ખૂબ સંતો બોલાયા.
અને કાર્યક્રમ સરસ થયો. હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા થઈ અને સરસ મોટા આયોજનો, કલાકારો સારા આવેલા. એ કાર્યક્રમ બે હજાર તેરમાં થયો. પણ ત્યારે આપણે માઇનસમાં ચાલ્યા. પ્લસ માઇનસ મને ચિંતા નથી હોતી, હું તો સિર્ફ કાર્યક્રમ સફળ થાય, લોકો અહીંયા આનંદ કરે એનો આપણે વિચાર કરીએ છીએ. તો બે હજાર ત્રેવીસ બે હજાર તેરમાં આપણે બત્રીસ લાખની ખોટ પડી, તો એમાં અમુક રઘુવંશી પરિવારે પણ સહકાર દસ લાખ જેવો કર્યો, બાકીના બાવીસ લાખ મેં કર્યો. કાર્યક્રમ પૂર્ણ થયો, આપણે સંતોષ થયો, કાર્યક્રમ થયો, પૈસા હતા તો વાપર્યા, એની કોઈ ચિંતા નહીં. પછી વચ્ચે ગેપ પડ્યો કેટલો? આઠ વર્ષનો નિરંતર ગેપ પડ્યો. બે હજાર ઓગણીસમાં આપણે વિચાર કર્યો કે શિવ મહાપુરાણ કથા થવી જોઈએ. બે હજાર તેરમાં રામપારાયણ થઈ, વિષ્ણુ મહાયાગ થયો અને જલારામ બાપાને રામ દરબારની પ્રતિષ્ઠાથી ત્રણ કાર્યક્રમ હતા. અને બે હજાર દસમાં પણ ત્રણ કાર્યક્રમ, અતિરુદ્ર મહાયજ્ઞ, ભાગવત કથા, સંત સંમેલન. એટલે આઠ વર્ષનો ગાળો પડી ગયો. બે હજાર ઓગણીસમાં વિચાર કર્યો કે આપણે શિવ મહાપુરાણની કથા કરવી જોઈએ. પણ કનકેશ્વરી માતાજી નક્કી અમે કરી આવ્યા, ઠેઠ મોરબી ગયા હતા, રાત રોકાણા, અચ્છી તરહ કાર્યક્રમ કર્યો, વાત નક્કી થઈ, પણ કોરોના આવી ગયો. આપણે નક્કી કર્યા પછી કોરોના કાલ આવી ગયો એટલે કાર્યક્રમ ડિલે રહ્યો, મોકો ફર્યો. અને મેં થોડી ઘણી મારે જે ખર્ચ કરવાની હતી બચત, મેં કોરોનાની કીટોમાં લગભગ મેં આઠસો કીટો આ વિસ્તારમાં તે સંદર્ભે વાપરાઈ. મને એમ થયું કે આ પૈસા તો હમણાં વાપરવાના હતા, સંકલ્પ થયેલો છે, હવે આ થશે નહીં કાર્યક્રમ. તો મેં જરૂરિયાતમંદ લોકોને ઘરોમાં કીટો પહોંચાડી. હું ફોન કરતો, અહીંયા આપણે પ્રવીણસિંહને મોલમાંથી, આધાર મોલમાંથી પિકઅપ ડાલો અહીંયા આવે, અહીંયા ઉતારે અને અમે ગાડીઓ દ્વારા આજુબાજુ વિસ્તારમાં કોરોના આ કીટો વિતરણ કરીએ, ઓનલાઈન પેમેન્ટ કરીએ. લોકોએ પણ સહકાર કર્યો, ચલો ભગવાનની ઈચ્છા. પણ પછી આપણે ફરી કનકેશ્વર નક્કી કર્યો, ફરી લોકોને કે ભાઈ આમનો ગમે તે પ્રકારે સેટ ન થયો અને આપણે ત્રિકાલદાસ મહારાજનો નક્કી કર્યો. બાર મહિના પહેલા ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ તો મેં જાહેર કર્યો. મેં મેં કીધું બે હજાર ચોવીસના અંતે ડિસેમ્બર મહિનામાં આપણે શિવ મહાપુરાણ કથા કરવી છે. તો એની તૈયારી લગભગ દોઢ વર્ષથી ચાલતી હતી. હવે શિવ મહાપુરાણ કથાનું નક્કી થયો પછી બાપજી મને કીધું કે ભાઈ મારે હવે હું પણ જ્યાં ત્યાં જાઉં છું તો મારા નામનો ભંડાર થઈ જાય તો સારો, મારે હું જો થોડા ઘણા પૈસા જો આપું તું મારી રીતે કરી છે ને હરગંગેશ્વર ત્યાં કરજે. તો વિચાર મૂકો કે બાપજીનો પણ ભંડારો થાય તો આપણે પૂજ્ય ગુરુદેવ હરદેવપુરી મહારાજનો ભંડારાનો કાર્યક્રમ અહીંયા નક્કી થયો. અને હું માનું છું પચાસથી સાઠ ટકા આ કાર્યક્રમ સફળ બાપજીના ભંડારાને કારણથી થયો છે, મારે મગમત છે ત્યાં સુધી. બાકી આપણે આ કાર્યક્રમમાં સંતો બોલાવવા નતા, પણ મને જે દાનદાતાઓ છે, આપણે સાથે જોડાયેલા માણસો છે કે બાપજી તમારો કાર્યક્રમ કરો તો સારો, પણ સંતોની ભેટ પૂજા એ વિદાય વાળો કાંઠો મને કનુભાઈ કીધેલો, બાપજી આ કાંઠો છે એટલે અમે અમે પાછા પડીએ છીએ. તો મેં ભાઈ રહેવા દો, રમતા સાધુ આવશે આઠ દસ લાખ હું કરી નાખીશ, બાકી બીજા નહીં બોલાવીએ. મને કનુભાઈ પણ સજેશન આપેલો કે ઘણો ખર્ચો આ ભંડારાને કારણથી થાય છે, સંતોના કારણથી.
બાકી હકીકત આ છે, આપણે એવો કાર્યક્રમ કરીએ તો એક કરોડ દોઢ કરોડમાં પટી જાય. આપણે હિસાબ જ કર્યો ને, સંતોની વિદાય કાઢી નાખો તો આપણે કરોડ ઉપર દસ લાખમાં આ કાર્યક્રમ પતી જાય. સરસ કાર્યક્રમ એકદમ. પણ બાપજીનો ભંડારો ઉપસ્થિત થયો તો બાપજીના ભક્તો પણ તૈયાર થયા અને બાપજીને કારણથી કમસે કમ ઓછામાં આપણે હિસાબ તો નહીં કર્યો પણ પચાસ લાખ જેટલું ડોનેશન બાપજીને કારણ ભંડારાને કારણથી આપણે મળ્યું. અને સવિશેષ શું ઘણા લોકો એમ કીધું કે બાપજી તમે શિષ્યથી અને ગુરુનો ભંડારો કર્યો એ વિશેષતાની વાત છે. અને એનાથી વધારે વિશેષતા જસપુરિયા ગ્રામજનોની. જસપુરિયા લોકો હાથીદરામાં કેમ કાર્યક્રમ કરે અને પોતાનો પૈસો જે છે અને શ્રમ અહીંયા કેમ એ કરે? ગામની વિશેષતા યશ ગામને મળે છે ને. એટલે હાથીદરાના આપણે જસપુરિયાના નિવાસીઓ, જેમાં ચૌધરી પટેલો વિશેષ છે, બીજા પ્રજાપતિઓ છે, ઠાકોર છે, પણ એમણે ઉદારતા વાપરી અને ગામ થકો દસ થી બાર લાખ ફંડ કરીને સંપૂર્ણ બાપજીને માટે છોકરાઓ આખું ગામ અહીંયા સેવા આપતો હતો. એટલે જસપુરિયા ગામને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને બીજા બાપજીના બહારના ભક્તોને કારણથી બધું મળાઈને જસપુરિયાનો ફંડ અને બહારના ભક્તોનો ફંડ કરીને આપણે પચાસ લાખ આજુબાજુ બાપજીને ભંડારાને નિમિત્તે આપણે એટલો ફંડ મળ્યું છે. જેમાં લક્ષ્મી લક્ષ્મીપુરાના પટેલો ડાયાભાઈ ગિરધારી મહારાજ એક ધર્મગુરુ છે, ભેમજીરામ આચાર્ય છે, એ નિરંત સંપ્રદાયના વ્યક્તિઓ છે. છતાં પણ એમને સંપ્રદાયનો ભેદ છોડીને બાપજીને ભંડારા માટે ઘર ઘર જઈને એમને ચંદો ઉઘરાયો અને સારો ડોનેશન એમને થકો વીસ લાખ જેવો ડોનેશન મળ્યો આપણને. એટલે હું જ્યાં સુધી માનું છું કે બાપજીને ભંડારાને કારણથી આપણે ડબલ વેગ મળ્યો આપણને અને પબ્લિકનો એટલો ઉત્સાહ મળ્યો. સાથે સાથે મહારુદ્ર યજ્ઞ થયો. બાલકૃષ્ણભાઈ શાસ્ત્રીજી બહુ સારા આપણે માનીતા શાસ્ત્રી છે અને યજ્ઞશાળાને સજાવવામાં પણ અમે ખૂબ મહેનત કરી. એમનો સદસ્ય હતો, અમને કંટાળો તો આવતો હતો, વાર વાર માટી પૂરવી, પાછી કાઢવી, આમ કરવો તેમ કરવો, પણ પછી ખબર પડી કે આ જે થયો સારો થયો, મહેનત ભલે પડી, યજ્ઞ પણ સરસ થયો. યજ્ઞ વગર પણ કાર્યક્રમ અધૂરો હોય છે. કથાનો કાર્ય અદ્ભુત થયો, કીર્તિદાનભાઈના ડાયરાનો કાર્યક્રમ સરસ થયો. તો ખૂબ જ તમારો સહકાર, તમારો સાથ, જે લોકો અહીંયા આર્થિક રીતે સહકાર કર્યો છે. આપણે છે ને હાલ મિટિંગમાં બેઠા છે ને એ માત્ર પાલનપુર પંથકના લોકો છીએ. ડોનેશન બિકાનેરથી લઈને સુરત સુધી અને કચ્છથી લઈને દિલ્હી સુધી મને ડોનેશન મળેલું છે. મધ્યપ્રદેશના બ્રાહ્મણ પરિવાર, સિટી તો નામ ભૂલી ગયું છું, બધા નાગર બ્રાહ્મણો, ભોપાલભાઈ કદાચ હશે એમાં પત્રિકામાં નામ લખેલો, એમનો વિશેષ સહકાર ત્યાં, મારો પરિચય નથી, ભોપાલ પાસે સિટી છે, ત્યાંના બ્રાહ્મણો નાગર પરિવારનો ખૂબ ડોનેશન મળ્યું. આ લોકો સતત અહીંયા કન્ટિન્યુ હાજરી આપીને આ કાર્યક્રમ મળ્યો છે. આપને ખબર છે? તમને ખબર નહીં હોય. એટલે હવે વિચાર કરો, મારે ત્યાં શું લેવા દેવા છે? હે, ભોપાલથી લઈને કચ્છ સુધી, બિકાનેરથી લઈને અને સુરત સુધી એટલો આપણે વ્યાપક દ્રષ્ટિકોણ, એટલા દાનદાતાઓ આપણે તો સિર્ફ કાર્યકર્તાઓ બોલાય છે, જે આજુબાજુના દાતાઓને બોલાય છે, બીજા લોકો આવી ન શકે વારંવાર. ખૂબ જ લોકોનો પ્રેમ સહકાર મળ્યો છે અને ભગવતીની કૃપાથી કાર્યક્રમ થયા પછી પણ ખૂબ લોકો અમને સન્માનની દ્રષ્ટિ દેખે છે, ખૂબ વાહ વાહ કરે છે અને સંતોનો વિશેષ મને આશીર્વાદ મળતો હોય છે. ભગવતીની કૃપાથી, જગદંબાની કૃપાથી ખૂબ આશા આશીર્વાદ મળે છે. હું તમને એક વિચિત્ર ઘટનાની વાત કરું, કરવા જેવી નથી પણ મન થઈ ગયું. આ નવ તારીખ છે, છ તારીખ અને સાત તારીખની ઘટના. એક જેસલમેર બાડમેર વચ્ચે એક ગામ છે, તો એક બાલિકા તેર સાલની તપસ્યામાં બેઠી ગઈ અને ચાર સાલ પછી નીકળી. હજારોની સંખ્યામાં લોકોને દર્શન કરવા આવે છે. કોઈથી કંઈ બોલવો નહીં, કોઈથી કોઈ વાત નહીં, અને કોઈને દર્શન આપે ન આપે. અમે સ્પેશિયલ અહીંયાથી ટીમ બનાવીને, હું દિવ્યાનંદજી મહારાજ બેઠા છે, નામ ભૂલી ગયો સોરી, દિવ્યાનંદજી, મનમોહનપુરી, હું, વેણીદાન અને મોહનજીભાઈ અમારા જસવરિયાથી બાપજીના જે સારથી છે, એ પાંચ જણા ગયા. તે અમારા લક્ષ્મીબાઈ સાહેબને ખબર પડી કે ગુરુજી આવે છે, તો બાઈ સાહેબ પણ ત્યાં દર્શન કરવા સ્પેશિયલ ગાડી લઈ આવ્યા. બાડમેર જિલ્લાથી ખબર પડી કે બાપજી આવે છે, બે ત્રણ ગાડીઓ ત્યાંથી, જેસલમેરથી બે ચાર ગાડીથી, એમ દસ ગાડીનો કાફલો અમે ગયા. તો એમને કહી દીધું કોઈ નહીં આએગા યહાં પે, મેરે ગામ કા વ્યક્તિ નહીં આએગા, और लक्ष्मीबाई साहब महाराज आ रहे तो कोई बात नहीं. વિચિત્ર દશા, વિલક્ષણ દશા, કોઈને કંઈ બોલે નહીં, કરે નહીં, કોઈ સમો દેખે કે ન દેખે. અમે ગયા તો હવે કેવો છે, જે ગામની અંદર રામા ગામ છે જેસલમેરમાં, તે બાલિકા તે ગામમાં હતી અને હું મૂડ ન જચ્યો તો નીકળી ગઈ. પેટ્રોલ પંપ ઉપર આખી દાડો ઇંતજાર કર્યો. પેટ્રોલ પંપ ઉપર સવારના છ વાગ્યાથી પાંચ વાગે મેં ગયા ત્યાં સુધી પેટ્રોલ પંપ ઉપર તે બેન બેઠેલા બેઠા રહ્યા. સત્તર સાલની હાલ ઉંમર છે. અમે ગયા એ રૂમની અંદર પેટ્રોલ પંપ ઓફિસ ને એમ ઓફિસમાં હતા, આયા અને મારી જોડી લઈને ભાગી ગયા. એ છ તારીખ છ તારીખ આ છ તારીખની સાંજની પાંચ છ વાગ્યાની ઘટના છે અને ગાડીમાં બેસી ગયા. હું અહીંયા કંઈ પ્રસાદ રૂપે ગીતાની પુસ્તક, એક માળા, થોડો કવર અને થોડો પ્રસાદ એ મેં આગળ લીધો નહીં, તો મેં ગાડીને આગળ ડેસ્ક ઉપર મૂકી દીધું. પછી અમે એમને જોડે ગાડી પાસે ગયા, અમારી જોડી આ જોડી. ત્યારે એમને શું કર્યો કે પંદર મિનિટ સુધી એમ નિરંતર દેખતા રહ્યા. પેલા ભાઈ સાહેબ પંદર મિનિટ સુધી નિરંતર એક્સરે મશીન એમને કરે ને એનાલિસિસ, એમને લક્ષ્મીબાઈ સાહેબ મહારાજ સંતોનો કર્યો. પંદર મિનિટ પછી પછી એમને જચ્યો એટલે એને બૂટ બૂટ ઉતાર્યા, મોજા ઉતાર્યા અને હાથમાં સાલ હતી, સાલ દિવ્યાનંદ કીધા અમે ઇશારો કર્યો, એમ ઇશારો કર્યો કે ભાઈ સાહેબ કીધું એમને સન્માન કરો, લક્ષ્મીબાઈ સાહેબ સમજદાર. એવી રીતે એમને વિલક્ષણ ઘટનાઓ. પછી ગયા પાછા ગાડીમાં સીટ ઉપર બેઠા અને આ જોડી ખોલી, એમાંથી પાંચ પાંચસો રૂપિયા બધા દક્ષિણા આપવા માંડ્યા. એટલે કોઈ બી ના ન કહી શકે એમને. એટલે કોઈને સામે કોઈને પેન કાઢી આપી, કોઈને પૈસા આપ્યા, કોઈને મારે ડિસ્મિસ રાખવું છે એ આપ્યો, કોઈને શું આપ્યો. એવી વિલક્ષણ ઘટનાઓ. પછી મને ઈશારો કર્યો, બેઠો. ભાઈ સાહેબે કીધું બેસો, ઈશારામાં બોલે નહીં. એ પાછળ બેઠા, મને ગાડી ચાલુ, કોકની ઇનોવા ગાડી, લેના દેના કોઈ નહીં, ચાલુ કરે, એમને ઓર્ડર કોઈ ના ન કહી શકે. એટલે હું થોડો ડ્રાઇવિંગ મને આવડે છે, એટલે મેં ચાલુ કરી અને ગયા, ચાલો હવે ક્યાં જવું ખબર નહીં. ચાલતે ચાલતે દસ પંદર કિલોમીટર ગયા, એટલે ગાડીઓ થોડી અમે બ્રેક કરી. ભાઈ સાહેબ કીધું કहाँ જાના હે? તો આમ વાળે રોડ રોડ તો સીધો ચાલતો હતો, આમ ગામના અંદર વળ્યા, આ ત્યાં ગયા. ત્યાં ગઈને કોઈ વ્યક્તિ સારા વ્યક્તિ હતા, એમના બધો પ્રચાર પ્રસાર છે, એને સ્વાગત કર્યો, બીજો કર્યો. પછી આ નાની બાઈ સાહેબનું મન ખૂબ ગળ્યું અને એમને અમારા સંતોને બધાને તિલક કર્યા, પોતાના હાથથી પ્રસાદ આલ્યો અને આખી રાત સાથે રહ્યા. અને સવારના તો ભાઈ ફસાઈ ગયા હતા, દિવ્યાનંદજી બહાર છૂટ્યા કે ચલો મેરી સાથ. એવી મારા બૂટ લઈને ભાગી ગયા, મારા બૂટ છે પહેરીને ભાગ્યા, એટલે બૂટ વગર હું આયા છું. એવી વિલક્ષણ. એટલે કહેવાનો મતલબ એમ છે, આપણે પ્રચાર.